ત્રિભુવનદાસ મણીરામ, ધોકડવા. આજે અમારી એ રજૂઆત છે કે અમારે એક સાડા સાત વીઘામાં મગફળી પડી છે, છૂટી એમના બધી પલ્લી ગઈ. એક અગિયાર વીઘામાં પડી છે. તો હવે હવે અમારે શું કરવાનું આનું? આ અમે પાક ધિરાણ લીધા હોય, કોઈ છોકરાને કાંઈ વીમા કોઈ હોય, આ છે તે છે, કાંઈ ભરવાનું હોય ફી, શું કરવાનું? હવે આનું કરવું શું અમારે એમ? હવે અમને સરકારને કે અમને આમાં કાંઈક મદદ કરો, અમને આમાં પાક ધિરાણમાં ગમે ત્યાં અમારી એ માંગ છે. મારે સાડા સાત વીઘાની, અમારે એક બીજું ખેતર અમારા ભાઈનું છે, એને અગિયાર વીઘાનું પાથરા એમના પડ્યા છે બધાય, એક દાણો પણ લીધો નથી. તે કપાસ છે પણ કપાસ એ બગડી ગયો, હજી સુધી કોઈ આવ્યું નથી. અમને સહાય દો એમ, અમારે શું કરવાનું એમ?
મારું ગામ ઢોકળવા છે, તાલુકો ચોટીલા છે, જિલ્લો સુરેન્દ્રનગર છે. ખેડૂતોને અત્યારે બહુ નુકસાન થયેલું છે અતિ ભારે વરસાદના કારણે, કારણ કે કાં સરકારને બેક માફ કરવી પડશે અને કાં તો તો એને સહાય પચાસ પચાસ હજાર દેવી જોઈશે, કારણ કે ખેડૂત પાયમાલ થઈ ગયેલું અત્યારે છે. ગામ ઢોકળવાની અંદર કાંઈ પણ વસ્તુ લેવાનું રહ્યું જ નથી ઢોકળવાની અંદર. એટલે સરકાર પાસે અમે માંગ કરીએ છીએ કે કાં તો તો બેક માફ કરો અને કાં હેક્ટરે પચાસથી લાખ રૂપિયા કે એંસી હજાર રૂપિયા સહાય આપો હેક્ટરે, બે હેક્ટરે એટલે દોઢ લાખ રૂપિયાની આસપાસ સહાય આપે અને કાં તો તો અમારા બેકના દેવા બધા માફ કરે. બસ આ દેવું માફ કરવાની વધારે અમારે માંગ છે, કારણ કે વર્ષોથી સરકાર આ રહી આવી તેદુનું દેવામાં દેવામાં સરકારના ખેડૂતને ડૂબતો જાય છે. આ ખેડૂત દાડે દિવસે નેણામાં નેણામાં ઊંડો ઊંડો કરતો જાય છે. એટલા માટે અમે આ બધા પત્રકારનો સહારો લીધો છે, જો અમારી કોઈ જો સાંભળે તો એના માટે, કારણ કે એ તો મંત્રીમંડળ માન કાંક ખરખું આવું આવું હોય કે આ મંત્રીમંડળ બદલાઈ નાખે છે, એવી રીતે અમારે કાંઈક ધ્યાનમાં દોરવું જોઈશે, કારણ કે આ બધા હોય મત લેવા હોય તો ક્યાં સુધી આવે છે ભાજપવાળા, પછી કોઈ આવતા જ નથી, પછી પૂરું કે અમારે કામ હોય તો કહેજો, કામ હોય તો કહેજો. અમારે જમીનના ઇસ્યુ ઘણું બધું છે કે વધઘટ થઈ ગયેલી છે, એના માટે અમે અમારા ધારાસભ્ય શામજીભાઈનો કોન્ટાક્ટ કર્યો, કોન્ટાક્ટ નો થયો તો ધારાઈના ભાઈ ઓલા રઘુભાઈ મેણિયા, રઘુભાઈ કુકડિયા એનો કોન્ટાક્ટ કર્યો. એ કે હાલો બે દિવસમાં હું કે શામજીભાઈની મુલાકાત કરાવી દઈશ, જે પણ એને અમને અમારી મુલાકાત કરાવી નથી. અમારી પાસે ખેડૂતો આવતા હોય અવારનવાર કે ભાઈ આવી રીતે અમારું સોલ્યુશન કરાવો, સોલ્યુશન કરાવો, પણ કાંઈ અમારું સોલ્યુશન એકેય પણ કામનું અમારું સોલ્યુશન થતું નથી. સર્વા માટે આજે ગ્રામ સેવક આવ્યા હતા, બરોબર, મને કે તમારે સર્વે નંબર સર્વે કરવાનો છે, બરોબર, આ જે નુકસાન થયું હોય એના માટેનો. તો સર્વે કાંઈ એકલા કીધે થઈ ન રહે અને સરકારને ખબર જ છે કે નુકસાન થાય તો બધાયને થાય, કાંઈ એકને નુકસાન ન થાય એમ કરી કરીને જેટલા ખેડૂત ઓછા થાય એના માટેનો આ હસી ટાળવા માટે જેટલા ખેડૂત ઓછા થાય એને ઓછું વળતર દેવું એના માટે કોઈ ષડયંત્ર હોય તો શું ખબર, એ કાંઈ અમને એનો ખ્યાલ આવતો નથી. મગફળીનું વધારે નુકસાન થયેલું છે, કપાસમાં નુકસાન થયેલું છે, તુવેરમાં નુકસાન થયેલું છે. અને કપાસનો એક દાખલો દઉં કે કપાસની અંદર મારે વાવેલો છે, બરોબર, મારા પપ્પા એને અમે બે કપાસ વાવેલો છે, એમાં કપાસની માલકેર કપાસ ઉગી ગયો છે, બરોબર, એની માલકેર પાંદડા દેખાઈ રહ્યા છે અત્યારે, બીજા પાંદડા, કપાસ તો ઊભો છે, એની માલકેર જે પેશી હોય પેશીની અંદર બીજા પાંદડા બે બે લાલ લાલ કાઢે છે પાંદડા નવા. એટલે આ સરકાર પાસે અમે ઘણી બધી આશાઓ રાખવી છે, પણ સરકાર અમારી કોઈ સાંભળતી જ નથી.
ઢોકળવાની અંદર સૌથી વધારે વાવેતર છે?
વધારે મગફળી અને કપાસનું અને તુવેરનું ત્રણેયના વાવેતર સરખા જ છે. અત્યારે સરકાર પાસેથી જરૂર નવું વાવેતર કરવા માટે જલ્દીમાં જલ્દી સહાય કરે એના માટે કે નવું વાવેતર કરવું હોય, ખેડૂતો નેણામાં ડૂબી ગયેલો છે, બરોબર, તો એના માટે સરકાર ઝટ વળતર આપે અથવા તો બેંકનું નેવું માફ કરે તો બીજું ધિરાણ ઉપાડે નવું વાવેતર કરી શકે. ખેડૂત અત્યારે નેણામાં ડૂબી ગયેલો છે, એને બીજું વાવેતર કરવું હોય તો અત્યારે વાવેતર થઈ શકે એવું નથી. એનું કારણ છે કે જે કાંઈ હતું એ નુકસાન બધું જ થઈ ગયું છે, બધું પાયમાલ જ થઈ ગયેલો છે ખેડૂત. અત્યારે આપણી જલ્દીમાં જલ્દી સહાય કરે સરકાર, એ પાસે માંગ છે આપણી. અતુલભાઈ કરશનભાઈ ડાભી, ગામ ઢોકળવા, તાલુકો ચોટીલા, અને હું કોમ્પ્યુટર ઓપરેટર છું.